તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો મિત્રો? વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. તો જો વરસાદ ચાલુ છે અને આપણે કપાસિયા ઉગી ગયા છે, તો આપણે તમને બતાવશું કપાસિયા. તો જો અને ટેકા અને ધાબુ જો ગોઠવાનું ચાલુ થઈ ગયું છે. તો માળિયા અને ઓલું બધું ભરાઈ ગયું છે અને ઉપર ધાબુ હવે ગોઠવે છે, બીમનું છે. આગળ કાલ સજુ કાઢશે એટલે કાલ લગભગ ગોઠવાઈ જશે. તો આપણે જો વરસાદ પહેલાં રેતી મગાવવાની છે, કપસી પણ મગાવવાની છે, એટલી નહીં થાય જેમ કે બાઈકે રહી જશે, તો આપણે હવે કાલે મગાવી લઈશું. અને જો આ કપાસિયા તમને કહેતો હતો કે ઉગી જશે, તો જો સાહ દેવા મીંડા છે હવે. તો આપણે પરમ દિવસે કીધું હતું કે હજી ઉગ્યા નથી, કોક કોક નીકળ્યા છે. તો હવે લગભગ સાહ દે છે. જો જો દેખાય છે, આમ તમને દેખાય છે, ઝૂમ કરું થોડું. જો સાહ દે છે હવે તો. જો આ ઉગી ગયા છે લાગટ, તો હજી આજે જ ઉગ્યા છે, કાલ તો નહોતા દેખાતા. આ આખામાં કાલ મોટા થઈ છે એટલે લાગટ દેખાય છે. તો આવું કંઈક છે. અને ખેતરમાં આજે વરસાદ નથી પણ ધીમો ધીમો ચાલુ છે, દરરોજ ફૂલ પડતો તો આજ ખાલી સાટા જ છે. તો વરસાદ પણ આવશે લગભગ, અને હવે કાલે જોઈશું બે દી પછી. અને જો ટેકાને એવું ગોઠવાઈ ગયું છે, તો કામ ચાલુ જ છે. તો વરસાદના કારણે થોડુંક બંધ રહે. આપણે આ ઝટકા મશીન છે, તો આ ઝટકા મશીનની લાઇટ પણ થાય છે, તો ઢાંકી દીધો છે વરસાદના કારણે. જો આ ઝટકો છે અને આ ઉપલું સોલર છે, પાવર ઘણો કાઢે, ગલપ કરવો હોય તો દિવસે થાય. અને આંબો છે આપણે, જો કે એ જોયો દઈશે તમે. એટલે ઈટું છે અને કુટ્ટી છે, તો કુટ્ટીનું ઘર પણ ભરી દીધું છે આપણે. તો આ ઘરમાં કુટ્ટી છે અને ઓલા ઘરમાં રહેવી છે, તો બે ઘર છે એટલે. અને આ ઢાળિયું છે ગાયોનું, તો ઢાળિયું પણ મોટું છે. તો હજી સમય રહેવું છે બે, પણ આપણે હમણાં એક ભેંસ ગોતવી છે, ભેંસ મળી જાય તો પછી વાંધો ન આવે. તો જો આ રીતે ટેકા ગોઠવાઈ ગયા છે બધી ઘરમાં, તો ઘરમાં ગોઠવી દીધા છે. આવી રીતે બાકી રહી ગયા કોક કોક એ છે, બાકી ટેકા પણ ગોઠવાઈ ગયા છે. તો ચાલો મિત્રો, હવે કાલે મળશું નવા બ્લોગ સાથે. તો આજનો બ્લોગ એટલો. તો કાલે મસ્ત બ્લોગ આવશે પાળિયાદની જગ્યાનો, જોવાનું ભૂલતા નહીં. સરસ બ્લોગ બનાવ્યો છે, પાળિયાદની જગ્યાનો નજારો જોવો તમે. જય વેળાના.